કલોલની પાંત્રીસ વર્ષીય યુવતી કેનેડા આર્મીમાં જોડાઈ છે. યુવતીએ કલોલનું ગૌરવ વધાર્યું છે. કલોલની મનાલી પટેલ ગુજરાતની એકમાત્ર મહિલા છે જે કેનેડા આર્મીમાં જોડાઈ છે. કેનેડા આર્મીમાં તાજેતરમાં જોડાયેલા કલોલી મનાલી પટેલે ધોરણ બાર સુધી કલોલની શેઠ કેજેએમ ગર્લ હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો છે. AYODHYA માં રામ મંદિર મહોત્સવ યોજાયો હતો, જેમાં ભાગ લેવા મનાલી પટેલ BHARAT આવી હતી. મનાલી પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે મારા દાદાનું સપનું હતું કે હું પોલીસમાં કે સેનામાં જોડાઈ દેશનું નામ રોશન કરું.
એ પણ મને ચાર પાંચ વખત રિજેક્શન આવ્યું. પછી હું દિલ્હી ગઈ. દિલ્હીમાં મેં ઇન્ટરવ્યૂ ફેસ કર્યું અને ઇન્ટરવ્યૂ બી મારા માટે ઇઝી નહોતું. મને એ લોકોએ રિજેક્ટ બી કર્યું હતું, ઇન્ટરવ્યૂમાં પણ મને રિજેક્ટ કર્યું હતું અને ત્યાં પણ મેં ગીવઅપ કર્યા વગર મેં મારા વિઝા લેવા માટે બહુ જ ફાઇટ કરી અને પછી હું ત્યાં વેન્કુવરમાં એઝ અ સ્ટુડન્ટ ગઈ અને મને યુનિવર્સિટી કેનેડા વેસ્ટમાં મેં એમબીએ કમ્પ્લીટ કર્યું મારું.
ત્યાર પછી?
ત્યાર પછી મેં મેં ગેસ સ્ટેશનમાં જોબ કરી એઝ અ સ્ટુડન્ટ. મેં ખાસી બહુ બધી જગ્યાઓ પર મેં જોબ કરી. મારે મારા માટે બહુ ચેલેન્જિંગ હતું ત્યારે મારી એજ પણ, I was very young that time and મને બહુ જ તકલીફો પડી અને મને પીઆર મળ્યું. એના પછી મેં મારો પોતાનો બિઝનેસ પણ સ્ટાર્ટ કર્યો. પણ પછી બિઝનેસ કર્યા પછી પણ મને એવું લાગ્યું કે બિઝનેસ તો બધા જ કરે, પણ મને લાઈફમાં કંઈક સક્સેસ માટે મને કંઈક કંઈક મોટું કામ કરવું ને બતાવવું હતું કે જેનાથી મારા ફેમિલીને પ્રાઉડ ફીલ થાય. તો મને લાગ્યું કે no, I should I should do something bigger, not only business. Business કે anyone can do business, but એના પછી મને હતું જ કે હું મારે કંઈક ટ્રાય કરવું જોઈએ. મેં વેન્કુવર પોલીસમાં ટ્રાય કર્યો, મેં ટોરેન્ટો પોલીસમાં ટ્રાય કર્યો, પણ મારા હાઇટના લીધે મને બધી જગ્યા પર રિજેક્શન મળતું હતું.
મનાલી આર્મી જોઈન્ટ કર્યું. અમને બહુ જ અમારા ઘરમાં બહુ ખુશી છીએ. અમારા પરિવારમાં અમે મારો મારો મહર્ષિ રિયા એ પણ આફ્રિકામાં છે, પણ એ પણ બહુ ખુશી છે. અને અમારા સગાવ્હાલા, મારા ભાઈ ભાભી કે મારા મમ્મી પપ્પા કે મારા નણંદો બધા જ આર્મી જોઈન્ટ કર્યા પછી બહુ ખુશી છે. નાનપણથી જ સ્ટ્રોંગ હતી. અને એક મારા સસરાનું એક સપનું હતું કે મનાલી જ્યારે નાની હતી ત્યારે એને એનામાં એવા ગુણ હતા કે એમ કે દાદા જોડે એમ કે દાદા જોડે ગન મંગાવે કે દાદા, મારે પોલીસ બનવું છે એવું કે. અને એ પોતે પહેલાંથી સ્ટ્રોંગ હતી, એટલે મારા સસરાનું સપનું હતું કે આ છોકરીને એમ કે પોલીસમાં ભરતી કરાવીએ કાં તો એને આર્મીમાં કરાવીશું, કે એ એમનો ગોલ હતો. પછી એને બહુ એને હાર્ડ પડ્યું છે ત્યાં ઘણું બધું. એને અમને બી કહેતી હતી કે હું છોડી દઉં, પણ જ્યારે મા મારો સન આફ્રિકા છે, એ બહુ એને ફોન ઉપર કહે કે હવે તારે ટૂંક સમય છે, હવે તું આટલું પૂરું પાડી જ શકીશ. અને એના ભાઈ ભાભીના સપોર્ટથી ને અમારા મમ્મી પપ્પાના લીધે અમે એને બહુ સપોર્ટ કરતા હતા કે તું આટલું પૂરું કરી શકીશ. ને જે અમારા પરિવારમાં મારા ભાઈ ભાભી છે કે મારી નણદો છે, એ પણ ફોનમાં કહેતા કે તું પૂરું કરીશ જ. એ બધાને સપનું હતું કે તું પાર પડી જઈશ ને આજે એને સારી એવી જોબ ને સારી એવી પોસ્ટ છે, એનું અમારા બધા પરિવારમાં અમે અમને બહુ ખુશી છીએ.